માતાજી અને જય દ્વારકાધીશ બધાને. આજે શિયાળાની કડકડતી ઠંડીમાં અમે બનાવવાના છીએ રીંગણાનું ભડથું અને એના પછી બનાવવાની છું હું લસણિયા સરસ મજાના ગાજર, બાજરાના રોટલા અને છેલ્લે બધું ખાઈ જીંજરા શેકીને ખાવાની છું. તો આવી જાઓ બધા. જય માતાજી અને જય દ્વારકાધીશ. આજે શિયાળાની ઠંડીમાં અમારે ઘરે બનવાનો છે રીંગણાનો ઓળો. એના માટે એક પેન મૂકી દીધું છે, એમાં 3 પાવડા તેલ મૂક્યું. અમારું પાવડું મોટું છે એટલે 3 પાવડા નાખ્યું. બાકી તમારે જે રીતે તેલ એડ કરવું એ રીતે તેલ એડ કરી દેવાનું અને તેલને થોડી વાર ગરમ થવા દેશું. એના માટે ટમેટા ઝીણા સમારી લીધા છે, લીલી ડુંગળી, આમાં છે આદુ મરચાં અને લસણની પેસ્ટ અને આ બધા છે મસાલા. રીંગણા જો અમે ભઠ્ઠી ઉપર શેકી લીધા છે અને મારા સાસુએ રીંગણાની છાલ ઉતારી લીધી છે. તેલ આવી ગયું છે, એમાં થોડો ગરમ મસાલો એડ કરશું અને હવે આદુ મરચાં અને લસણની પેસ્ટ જે બનાવી હતી એડ કરી દઈશું. રીંગણાની છાલ ઉતરી ગઈ છે અને હવે રીંગણાને મારા સાસુ મેશ કરે છે. એકદમ સરસ રીતે મેશ કરવાના. રીંગણા કૂણા છે એટલે સરસ મેશ થઈ જશે. હવે લસણ થોડું બ્રાઉન થઈ ગયું છે એટલે એમાં લીલી ડુંગળી એડ કરી દેવાની. લીલી ડુંગળીને થોડી વાર તેલમાં ચડવા દેવાની. ડુંગળીમાં થોડી હળદર એડ કરવાની, ત્યાર પછી ધાણા જીરું, ધાણા જીરું થોડું ચડિયાતું એડ કરવાનું અને બરાબર ડુંગળી સાથે મિક્સ કરી લેવાનું. આમાં તેલ થોડું ચડિયાતું નાખવાનું, નહીંતર પછી ઓળામાં તેલ બતાશે જ નહીં, સાવ સૂકો ઓળો લાગશે, એવો ખાવાની મજા ન આવે. ડુંગળીને 4થી 5 મિનિટ સતળાવા દીધી હતી અને સરસ મજાની સોફ્ટ થઈ ગઈ છે, સતળાઈ ગઈ છે. હવે એમાં એડ કરશું ટમેટા. ટમેટા ઝીણા ઝીણા સુધારી લેવાના અને મીઠું છે એ ક્યારેય ડુંગળીમાં જ નહીં નાખી દેવાનું. ટમેટા જ્યારે તમે એડ કરો એની ઉપર મીઠું એડ કરી દેવાનું, સ્વાદ પ્રમાણે મીઠું. આ ટમેટાને પણ 2થી 3 મિનિટ ડુંગળી સાથે સતળાવા દેવાના એટલે એકદમ સોફ્ટ થઈ જાય અને ઓળામાં સરસ રીતે ગળી જાય. ડુંગળી અને ટમેટા 5થી 6 મિનિટ મેં ગળવા દીધા, સરસ મજાના ગળી ગયા છે, કાચાય નથી રહ્યા. અને હવે એમાં જે રીંગણા મેશ કર્યા હતા એ એડ કરી દેવાના.
પેલા મરચું નહીં એડ કરું, કેમ કે અમારા બા માટે થોડોક મોળો ઓળો કાઢવાનો છે. એ પહેલાં થોડોક સાઈડમાં લઈ લઈશ અને પછી ઉપર મરચું એડ કરીશ. અમારા બા માટે મેં થોડોક મોળો ઓળો કાઢી લીધો છે સાઈડમાં, અને હવે હું એમાં એડ કરીશ લાલ મરચું. અમારું લાલ મરચું કાશ્મીરી મરચું છે, એટલે હું થોડુંક વધારે એડ કરીશ. તમારે જે રીતે તીખું ખાવું હોય એ રીતે એડ કરવાનું. હવે મરચાંને બરાબર ઓળા સાથે મિક્સ કરી લેવાનું. ઓળો રીંગણા નાખ્યા પછી એક જ મિનિટ રહેવા દેવાનો, એટલે આ તેલ છે નીચેથી બધું તેલ છૂટીને ઉપર આવી જાય ત્યાં સુધી ઓળો રહેવા દેવાનો. અને હવે લીલા ધાણા ઘણા બધા એડ કરી દેવાના. તો ચલો, રેડી છે મારો સરસ મજાનો ઓળો. આવી જાઓ બધા જમવા માટે. આ લસણિયા ગાજર બનાવવા માટે લસણવાળું ખાંડેલું થોડુંક મરચું એડ કરી દેવાનું. અને આ તેલને મેં ગરમ કરી લીધું હતું, એને થોડી વાર ઠંડુ થવા દીધું અને પછી એડ કરી દેવાનું ઉપરથી. અને થોડું સ્વાદ પ્રમાણે બહુ જ થોડું મીઠું એડ કરી દેવાનું અને આ ગાજરને બરાબર મિક્સ કરી લેવાનું. સરસ મજાના લસણિયા ગાજર થઈ ગયા છે રેડી. ઓળો તૈયાર થઈ ગયો, લસણિયા ગાજરે બની ગયા. મને બાજરાનો રોટલો બનાવતા આવડતો નથી, એટલે એ મારી મમ્મી રોટલો બનાવે છે સરસ મજાનો. મને જીંજરા બહુ એટલે બહુ જ ભાવે. મેં જીંજરા મગાવ્યા હતા, જીંજરા આવી ગયા છે. હું તો કાચાય કેટલાય ખાઈ જાઉં. આ શેકવા મૂકી દઉં હવે હું જીંજરા. આમાં જો થોડાક કાચા રાખું મારા હાટુ. હવે જીંજરાને એક બાજુ રોટલા થાય અને એક બાજુ મારા સરસ મજાના જીંજરા શેકાય છે. અમે જો હવે બધા જમવા બેસી ગયા છીએ. ઓળો, ગાજર, રોટલા, ગોળ, દૂધ, છાશ અને જીંજરા વચ્ચે મૂકી દીધા. જમીન ડાયરેક્ટ અમે બધા જીંજરા ખાવાના.